કોર્પોરેશન દ્વારા સરદાર પટેલ સ્ટેડિયમમાં સત્યાવીસથી એકત્રીસ તારીખ સુધી Gujarat Inter Municipal Corporation T twenty day night cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આઠ મહાનગરપાલિકાના મેયર સહિત મ્યુનિસિપલ કમિશનરની ટીમ ભાગ લેશે. સુરત, ભાવનગર, રાજકોટ, વડોદરા, જામનગર, અમદાવાદ સહિત આઠ મહાનગરપાલિકાની મેયરની ટીમ તેમજ કમિશનરની ટીમ ટી ટ્વેન્ટી મેચ રમશે.
Amdavad માં સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે સત્યાવીસ તારીખથી એકત્રીસ તારીખ સુધી જે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાવાની છે તેને લઈને અત્યારે તડામાર તૈયારીઓ જે છે તે ચાલુ કરવામાં આવી છે. Gujarat મ્યુનિસિપલ ઇન્ટર જે ટી ટ્વેન્ટી મેચનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે, જેમાં આઠ જુદા જુદા મહાનગરપાલિકાના મેયર તેમજ આઠ મ્યુનિસિપલ કમિશનર એટલે કે સોળ ટીમ જે છે તે અહીંયા મેચ રમશે. કહી શકાય કે જે પ્રમાણે જુદા જુદા મહાનગરપાલિકાના મેયર તેમજ કમિશનર જે છે તે અહીંયા મેચ રમશે, તેને લઈને અત્યારે તૈયારી છે તે ચાલુ કરવામાં આવી છે. ભાવનગર, જામનગર, વડોદરા, રાજકોટ સહિતના જુદા જુદા જે આઠ મહાનગરપાલિકા છે તેના મેયર તેમજ કમિશનર જે છે તે મેચ રમવા રમવાના છે, તેને લઈને અત્યારથી જે તૈયારીઓ છે તે ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
અદ્વૈત સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત શ્રી બુટેશ્વર મહાદેવ મેળા સમિતિ દ્વારા મહાશિવરાત્રિના અવસરે દર વર્ષે રાષ્ટ્રીય કક્ષાનો અને Gujarat નો સૌથી મોટો